આદિવાસી સમાજમાં રોષ, લીમખેડામાં બિરસા મુંડાની પ્રતિમાના અનાવરણને લઈ વિવાદ. 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં રાજકીય વિવાદ સર્જાયો હતો. અહીં લીમખેડા ચોક પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમાના અનાવરણને લઈ આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ પ્રતિમાનું અનાવરણ આદિવાસી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ આદિવાસી સમાજને વિશ્વાસમાં લીધા વિના સરકારી આગેવાનો દ્વારા તેનું અનાવરણ કરી દેવાતા સમગ્ર મામલો ગરમાયો હતો. આદિવાસી આગેવાન નરેશભાઈ બારિયા અને આદિવાસી પરિવારે આક્ષેપ કર્યો છે કે તારીખ 8 ઓગસ્ટની સાંજે પ્રતિમા પર આદિવાસી સમાજની તકતી લગાવવામાં આવી હતી. જો કે ભાજપના આગેવાનોએ રાત્રે આ તકતી હટાવી તેના પર સરકારી આગેવાનો અને ભાજપના નેતાઓના નામ લખી દીધા હતા. આ ઘટનાથી આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે અને તેમનું અપમાન થયું હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આ ઘટનાના વિરોધમાં લીમખેડાના બિરસા મુંડા ચોક ખાતે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્ર થયા અને ભાજપના નેતાઓનો વિરોધ નોંધાવ્યો. હજારોની મેદનીએ ચોક પર બેસી પોતાનો રોષ વ્યક્ત કર્યો. આ સમગ્ર મામલે નરેશભાઈ બારિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આદિવાસી સમાજની લાગણીઓને દુભાવવાનું કામ થયું છે અને તેઓ આ ઘટનાનો સખત વિરોધ કરે છે. આદિવાસી સમાજમાં રોષ, લીમખેડામાં બિરસા મુંડાની પ્રતિમાના અનાવરણને લઈ વિવાદ. 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં રાજકીય વિવાદ સર્જાયો હતો. અહીં લીમખેડા ચોક પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમાના અનાવરણને લઈ આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ પ્રતિમાનું અનાવરણ આદિવાસી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ આદિવાસી સમાજને વિશ્વાસમાં લીધા વિના સરકારી આગેવાનો દ્વારા તેનું અનાવરણ કરી દેવાતા સમગ્ર મામલો ગરમાયો હતો. આદિવાસી આગેવાન નરેશભાઈ બારિયા અને આદિવાસી પરિવારે આક્ષેપ કર્યો છે કે તારીખ 8 ઓગસ્ટની સાંજે પ્રતિમા પર આદિવાસી સમાજની તકતી લગાવવામાં આવી હતી. જો કે ભાજપના આગેવાનોએ રાત્રે આ તકતી હટાવી તેના પર સરકારી આગેવાનો અને ભાજપના નેતાઓના નામ લખી દીધા હતા. આ ઘટનાથી આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે અને તેમનું અપમાન થયું હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આ ઘટનાના વિરોધમાં લીમખેડાના બિરસા મુંડા ચોક ખાતે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્ર થયા અને ભાજપના નેતાઓનો વિરોધ નોંધાવ્યો. હજારોની મેદનીએ ચોક પર બેસી પોતાનો રોષ વ્યક્ત કર્યો. આ સમગ્ર મામલે નરેશભાઈ બારિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આદિવાસી સમાજની લાગણીઓને દુભાવવાનું કામ થયું છે અને તેઓ આ ઘટનાનો સખત વિરોધ કરે છે. આદિવાસી સમાજમાં રોષ, લીમખેડામાં બિરસા મુંડાની પ્રતિમાના અનાવરણને લઈ વિવાદ. 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં રાજકીય વિવાદ સર્જાયો હતો. અહીં લીમખેડા ચોક પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમાના અનાવરણને લઈ આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ પ્રતિમાનું અનાવરણ આદિવાસી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ આદિવાસી સમાજને વિશ્વાસમાં લીધા વિના સરકારી આગેવાનો દ્વારા તેનું અનાવરણ કરી દેવાતા સમગ્ર મામલો ગરમાયો હતો. આદિવાસી આગેવાન નરેશભાઈ બારિયા અને આદિવાસી પરિવારે આક્ષેપ કર્યો છે કે તારીખ 8 ઓગસ્ટની સાંજે પ્રતિમા પર આદિવાસી સમાજની તકતી લગાવવામાં આવી હતી. જો કે ભાજપના આગેવાનોએ રાત્રે આ તકતી હટાવી તેના પર સરકારી આગેવાનો અને ભાજપના નેતાઓના નામ લખી દીધા હતા. આ ઘટનાથી આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે અને તેમનું અપમાન થયું હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આ ઘટનાના વિરોધમાં લીમખેડાના બિરસા મુંડા ચોક ખાતે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્ર થયા અને ભાજપના નેતાઓનો વિરોધ નોંધાવ્યો. હજારોની મેદનીએ ચોક પર બેસી પોતાનો રોષ વ્યક્ત કર્યો. આ સમગ્ર મામલે નરેશભાઈ બારિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આદિવાસી સમાજની લાગણીઓને દુભાવવાનું કામ થયું છે અને તેઓ આ ઘટનાનો સખત વિરોધ કરે છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.
આ ગુજરાતમાં અને ભારત દેશમાં યુનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા માટેની એક અમને આદિવાસીના અમારો દિવસ છે એનો ઉત્સવ ઉજવવા માટેની છૂટ દેશની આખા વિશ્વની આપેલી છે. ત્યારે અમારા આદિવાસી સમાજે તમામ જગ્યાએ આજે 9 ઓગસ્ટે ધામધૂમથી ઉજવીએ છીએ. અમારા સમાજની ઓળખ છે, તમામ સાંસ્કૃતિક પ્રોગ્રામો કરીએ છીએ અને અમારો સમાજ જળ જંગલ જમીનના હક માટે લડે છે. તો એ જે આ અત્યારની મનુવાદી સરકારો છે એ અમારા હકો છીનવી લે છે. એટલે અમારી સરકારને એ પણ માંગ છે કે અમારા જે ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન આ ત્રણેય રાજ્યોમાંથી અમારું ભીલ પ્રદેશનું રાજ્ય અલગ આપે એ અમારી માંગ છે. અને સાથે સાથે અહીંયા લીમખેડામાં અમે બિરસા મુંડા ભગવાનની મૂર્તિનું અનાવરણ કરાયું છે, પણ અહીંયા એ થયું કે મનુવાદી લોકો અહીંયા આવી ગયા અને મનુવાદી લોકો અહીંયા આવ્યા અને એમને સ્ટેચ્યુ પર ઉદ્ઘાટન કરીને જતા રહ્યા. પણ અમારી માંગ એ છે કે જે અહીંયા એ સમાજનું સ્ટેચ્યુ છે, કોઈ એક વ્યક્તિનું નથી, અમારા બિરસા ભગવાનનું છે. એટલે ત્યાં જે ધારાસભ્યનું નામ લખ્યું છે, સંસદનું લખ્યું છે, તે નામ કાઢી નાખવામાં આવે એ પણ અમારી માંગ છે. અમારા સમાજને દુઃખ થયું છે કે કોઈનું વ્યક્તિગત નથી, આ કોઈ મૂર્તિ જસવંત ભાભોરની નથી કે શૈલેષ ભાભોરની નથી. તો સરકારશ્રીને અમારી એ પણ માંગ છે કે આ અમારો સમાજનો પ્રોગ્રામ હતો એને સરકારી ના બનાવે. અમે ગુલામ, સરકારના ગુલામ નથી અને સરકારના ગુલામ અમે બનવા પણ નથી માંગતા. અમે આ દેશના મૂળ માલિક છીએ અને માલિક રહેવાના છે, નહીં કે અમે નોકર બનવા માંગીએ છીએ. એટલે અમારા સમાજને નોકર બનવાની જરૂર નથી. તો અહીંયા જે નામ નાખ્યું છે, મનુવાદી લોકોએ જે નામ નાખ્યું છે એ નામ ખરેખર કાઢવામાં આવે એ અમારી માંગ છે.
તો આ તો પેલા બોર્ડ ઉપર એમનું સંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ અને એમના છોકરા શૈલેષ ભાભોરનું નામ છે,
એમનો ભાઈ છે શૈલેષ ભાભોર, તો એ લોકોએ એવું નક્કી કર્યું છે કે રાત્રે રાત્રે એ લોકોએ આ પ્લાન કર્યો છે.
એમના ભાઈ છે.
અમારા સમાજની જે તકતી હતી બિરસા મુંડા ભગવાનને અને સમાજવાળાએ જે અનાવરણ કર્યું હતું એ કાઢીને એમનો સરકારી પ્રોગ્રામ અહીંયા હાથીદરા ગ્રાઉન્ડમાં રાખ્યો હતો અને એ લોકો અહીંયા આવીને એમની તકતી ફટાફટ લગાડીને ઉદ્ઘાટન કરી દીધું. એ અમને જરાય પણ માન્ય નથી. સરકારે અને પોલીસે અમને અહીંયા સપોર્ટ આપ્યો નથી. અમે પોલીસવાળાને પણ રજૂઆત કરી, પણ એ લોકોએ પણ અમારું સાંભળ્યું નથી. આ તકતી ખરેખર અહીંયાથી ઉખાડવામાં આવે, અમારા સમાજની તકતી છે એ મૂકવામાં આવે, એ અમારી માંગ છે. અહીંયા એ ભાજપવાળાએ અમને આ સ્ટેચ્યુ નહોતા રોપવા દેતા, તે વખતે અમને જમીન નહોતા આપતા, તો અહીંયા અમે સ્ટેચ્યુ રોપ્યો. એ અમારો આ જે જિલ્લો છે એ ટ્રાઇબલ એરિયાનો જિલ્લો છે, દાહોદ જિલ્લો એટલે ટ્રાઇબલનો છે. તો ખરેખર અહીંયા મૂળ માલિકનો જે વિસ્તાર છે ત્યાં અમે જે કરવું હોય એ કરી શકીએ. આ સરકારનો પ્રોગ્રામ નથી એટલે આ નામ નીકળવા જોઈએ.
તો આ આદિવાસી દિવસને તમે કઈ રીતના જોઈ શકો છો?
આદિવાસી જે પરંપરાઓ છે, અમારી સંસ્કૃતિ છે અને જોહાર અમારો જે શબ્દ છે એ જોહાર અમે નમન કરીએ છીએ લોકોને કે આ અમારી એક પુરાણી અહીંયા આ તમામ જાતિઓ નથી આવી, હરેક જાતિઓ બહારની છે, વિદેશની છે. ત્યારે અમે એ રીતે જોઈએ છે કે અમે અહીંયાના મૂળ માલિક છે, અમારા સાંસ્કૃતિક પ્રોગ્રામ જે જૂના થતા હતા એ રીતે થાય અને સાથે સાથે અમારા માણસોમાં પ્રગતિ થાય, અમારો વિકાસ થાય. પણ અહીંયા મનુવાદી સરકારો બેઠેલી હોવાથી અમારો વિકાસ થતો નથી. અમારા તમામ પ્રકારના ભ્રષ્ટાચારી નાણાં પણ ખવાઈ જાય છે. અમારી જે ઉપલબ્ધિ તે અમારો દેશ અહીંયા આદિ અનાદિકાળમાં સોનાની ચીડિયા ગણાતી હતી, પણ આ મનુવાદી જ્યાંથી આવ્યા છે ત્યારથી અમારા લોકોને ગરીબ બનાવે છે. એટલે એ ગરીબ નહીં બને એના માટે અમે મૂળ માલિકો અત્યારે આ પ્રોગ્રામ ઉજવી રહ્યા છીએ.
આ તમારા આદિવાસીનું એક સૂત્ર છે તીર કમાન, જરા સર સમજાવજો ને, એનું મિનિંગ શું થાય છે?
અમારો એ પરંપરા છે, અમે જંગલોમાં રહેવાવાળા માણસો. અહીંયા તમે આ બધી જ જગ્યાએ અહીંયાથી આબુથી અંબાજી સુધી, ઉમરગામ સુધી, આબુથી ઉમરગામ સુધીની જે અમારો વિસ્તાર છે તમે દેખી શકો છો કે અમે તીરકામઠા, ખાંડુ, ભાલા આ તમામ વસ્તુઓ અમે હથિયાર રાખવાવાળા છે. અમે સિંહ સાથે પણ લડવાવાળા છે, એની સામે વાઘ સામે પણ લડવાવાળા છે. એમની સામે લડીને પણ અમે આ વિસ્તાર જાળવી રાખ્યો છે. આ લોકો અમારી સંસ્કૃતિ નો નામો નિશાન કરવા માંગે છે. અમે મૂળ માલિકો છે તો અમારી સંસ્કૃતિ જીવિત રહેવી જોઈએ અને એમાં સંસ્કૃતિમાં સુધારો વધારો કરીને અમારી પ્રગતિ થવી જોઈએ. એની જગ્યાએ આ લોકો દબાવે છે અને અમારા પ્રોગ્રામો સરકારના હેડે કરવા જાય છે. અમે સરકારના ગુલામ નથી.
આ એક રેલી છે કે પછી એક જનસેલાબ છે? આ
અત્યારે તમે દેખી શકો છો એમનો જે પ્રોગ્રામ હતો ત્યાં થોડીક સંખ્યા હતી અને અમે જે 1 વાગ્યા પછીનો પ્રોગ્રામ આપ્યો હતો સાહેબ, તો તમે દેખો હાથીદરાથી માંડીને અહીંયા ચોકડી સુધી અને અમારી સંખ્યા સમાતી નથી.
કેટલી પબ્લિક હશે અંદાજે, કેટલી પબ્લિક હશે?
અમારી પબ્લિક તો લગભગ 2 લાખ જેટલી હશે અહીંયા લીમખેડા.
આ મેં બી જોયું છે મારી રૂબરૂ.
તમારા કેમેરા જે ફેરવ્યા હશે એમાં તમને દેખાતી હશે. આ અંદાજે તો 2 લાખ તો અમારી અહીં જનસેલાબ હતું.
એક સૂત્ર તમે આપ્યું છે આદિવાસી ભાઈઓએ, એક તીર એક કમાન, આદિવાસી એક સમાન.
હા, એ જ અમે કહેવા માંગીએ છીએ. આ વ્યક્તિગત એમનું નામ અહીંયા લખી દીધું, એક તીર એક કમાન. અમે એ નારો બોલાડ્યો છે, અહીંયા બોલાડતા જ રહીએ છીએ કે અમે બધા સરખા છે, કોઈ એક નેતા અમારે જોઈતો નથી, અમે સરકારના ગુલામ નથી. તો અહીંયાથી આ તકતી પર નામ છે એ પણ કાઢી નાખે. અમારો સમાજ, અમે બધા સરખા છે. અમારી બહેનો હોય, દીકરીઓ હોય, સ્ત્રીઓ હોય, એ પણ અમારા સમાન બને, અમારા પુરુષ સમાન બને એવી અમારી ભાવના છે. તમે દેખી શકો છો, અમારા સમાજમાં હર કોઈ માણસ આવે તો એમને પાણી, ચા તમામ આગતા સ્વાગતા કરવામાં આવે છે. એવી બીજા સમાજમાં સાહેબ કરવામાં નથી આવતી.
આ ભીલ પ્રદેશની તમે એકલા માંગ કરી રહ્યા છો કે પૂરા આદિવાસી સમાજ?
આદિવાસી સમાજ જે પણ આખો એરિયા છે એ તમામ નેતાને મારી સાથે અમારા આગેવાન ચૈતર વસાવાએ આ મુદ્દો ખાસ ઉઠાવ્યો છે અને અમે ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે ને એ તો અમે લઈને જ જપવાના છે.